હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર બાર પૃષ્ઠફળ અને ઘનફળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ચાર છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એકની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એટલે કે આજે આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર એક, બે અને ત્રણ ગણીશું. તો તમે અંત સુધી જોડાયેલા રહો. આપણે રકમ વાંચીશું, રકમના આધારે આકૃતિ બનાવીશું, પછી આકૃતિના આધારે કયા કયા સૂત્રનો ઉપયોગ થશે અને એની મદદથી આપણે ગણતરી કરીને જવાબ મેળવીશું. તો ચલો આપણે ગણતરીની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, તો એમાં આપણને શું આપેલું છે? ચલો રકમ વાંચીએ કે પ્રશ્ન એક, બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ ચોસઠ સેન્ટીમીટર ઘન હોય તેવા બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ શોધો. ઘન એટલે કે અહીંયા સમઘન જ છે, કેમ કે સમઘનની બધી બધી બાજુ સરખી હોય છે. તો ચલો અહીંયા તો પહેલાં આપણે આકૃતિ બનાવીએ કે આપણા જોડે બે સમઘન છે, એને જોડ્યા છે. તો અહીંયા ચલો બનાવી લઈએ. ઓકે, આને આપણે જોડી લઈએ અને પછી આપણે થ્રીડી ઇફેક્ટ આપી દઈશું. તો આ ધારો કે આપણા જોડે કોઈ સમઘન છે, ચલો આપણે એને થ્રીડી ઇફેક્ટ આપી દઈએ. ઓકે ઓકે, ચલો આ થઈ ગયા આપણા બે સમઘન, જેને આપણે ચલો આપણે પાછળ પણ ડોટ ડોટ લાઇનથી જોડી દઈએ કે અહીંયા ચલો જોડી લઈએ ડોટ ડોટ લાઇનથી. ચલો ઓકે, આ આપણા થઈ ગયા બે સમઘન, બંનેને જોડ્યા છે. હવે આપણે અહીંયા જો સમઘનની આપણે લંબાઈ શોધવી છે કે દરેક બાજુ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ સરખી હોય છે, તો પહેલાં તો આપણે શોધી લઈએ કે એની દરેક બાજુનું માપ શું છે. તો અહીંયા આપણને જો ઘનફળ આપેલું છે, તો ઘનફળને આપણને મળી જાય કે સમઘનનું ઘનફળ શું છે. સિમ્પલી તમને સૂત્ર ખબર જ છે કે સમઘનનું ઘનફળ બરાબર દરેક બાજુનો ઘન, એટલે કે એલનો ઘન થશે લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ. સમઘન આપણને ચોસઠ આપેલું છે, ચોસઠ બરાબર એલનો ઘન. અહીંયા જો આપણે એલની કિંમત શોધીએ તો અહીંયા શું થશે? એલ બરાબર આપણે ચોસઠનું ઘનફળ શોધવું પડશે. તો અહીંયા જો ચોસઠનું ઘનફળ શું થાય? તમે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર કરો એટલે ચાર ગુણ્યા ચાર સોળ અને સોળ ગુણ્યા ચાર ચોસઠ, એટલે કે ચાર આપણને એનું ઘનફળ મળશે. તો એલની કિંમત અહીંયા આપણને મળશે ચાર સેમી. ચલો લખી દઈએ, એલની કિંમત મળી અહીંયા આપણને ચાર સેમી. હવે જે આ બે સમઘનને જોડવાથી એક લંબઘન બન્યો છે, એમાં આપણે બાજુના માપ શોધી દઈએ, પછી આપણે લંબઘનનું પૃષ્ઠફળ શોધીશું. તો જો પહેલાં તો અહીંયા આપણે લંબાઈ જોઈએ, તો આ જે આપણે બે લંબઘનને જોડે તો લંબાઈ કેટલી થશે? ઉપર જુઓ અથવા તમે નીચે જુઓ, ચાર ગુણ્યા ચાર, કેમ કે આની ચાર અને આની ચાર, તો ટોટલ કેટલી થશે? આઠ સેમી એની લંબાઈ થશે. લંબાઈ અહીંયા આપણને આઠ સેમી મળી, અથવા તમે પહોળાઈ પણ કહી શકો છો, આપણને આઠ સેમી મળી. પછી અહીંયા જો આ જેની પહોળાઈ છે, પહોળાઈ કેટલી છે? એ તો ચાર સેમી જ છે, તો એ આપણે ચાર સેમી કહીએ. અને આ જે એની ઊંચાઈ છે, ઊંચાઈ પણ સરખી જ છે, ચાર સેમી છે. મેં તમને શું કીધું હતું? જ્યારે પણ લંબઘન હોય એમાં ત્રણેય બાજુ તો સરખી નહીં હોય, પણ શું હોય, ગમે તે બે બાજુ સરખી હોઈ શકે છે. લંબાઈ ઊંચાઈ સરખી હોઈ શકે, લંબાઈ પહોળાઈ સરખી હોઈ શકે, પહોળાઈને ઊંચાઈ સરખી હોઈ શકે છે. તો અહીંયા જો ત્રણેય બાજુ ક્યારે સરખી થશે નહીં. જો ત્રણેય બાજુ સરખી થાય તો એને લંબઘન ના કહેવાય, એને પછી સમઘન કહેવાય. તો ચલો આપણે લંબઘનનું પૃષ્ઠફળ શોધી લઈએ. એનું સૂત્ર મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં લખાવ્યું છે. તો ચલો સૂત્ર લખી દઈએ કે લંબઘનનું લંબઘનનું પૃષ્ઠફળ બરાબર બે ગુણ્યા કૌંસની અંદર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ અને ઊંચાઈ ગુણ્યા લંબાઈ. આ એનું સૂત્ર છે. અહીંયા જો એલ શું છે? એની લંબાઈ છે. તો ચલો અહીંયા આપણે પહેલાં લખી દઈએ કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. ચલો લખી દઈએ આપણે. તો જુઓ અહીંયા લંબાઈ કેટલી છે? લંબાઈ એલ બરાબર આઠ સેમી છે, તો આઠ સેમી. પહોળાઈ કેટલી છે? પહોળાઈ બી બરાબર લંબાઈ લેન્થ, પહોળાઈ બ્રેથ ચાર સેમી છે, તો લખી દઈએ અહીંયા ચાર સેમી. અને ઊંચાઈ એચ બરાબર પણ અહીંયા ચાર સેમી છે. સમજણ પડી ગઈ? આને આપણે સૂત્ર લખ્યું છે, એને આપણે એક સ્ટેપ નીચે લખી લઈએ એટલે આપણું મિક્સ ના થઈ જાય. ચલો આપણે હવે ગણતરી કરી દઈએ, કિંમત મૂકી દઈએ. તો જો બે ગુણ્યા, હવે જો કૌંસની અંદર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે લંબાઈ કેટલી છે? આઠ છે, આઠ ગુણ્યા પહોળાઈ ચાર. પછી જો પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો પહોળાઈ પણ ચાર છે અને ઊંચાઈ પણ ચાર છે. પછી ઊંચાઈ ગુણ્યા લંબાઈ, તો ઊંચાઈ ચાર છે પણ લંબાઈ આઠ છે. ચલો આપણે ગુણાકાર કરી લઈએ હવે. તો જો બે ગુણ્યા કૌંસની અંદર આઠ ચોક બત્રીસ પ્લસ ચાર ગુણ્યા ચાર સોળ અને ચાર અઠ્ઠા બત્રીસ. તો જો બત્રીસ ને બત્રીસ ચોસઠ થશે અને ચોસઠમાં સોળ ઉમેરશો તો કેટલા થશે? અહીંયા એંસી થશે. તો બે ગુણ્યા કૌંસની અંદર એંસી અને આનો ગુણાકાર કરીશું તો આપણે કેટલો મળશે? એકસો ને સાહીઠ મળશે. અને અહીંયા આપણને સેમીમાં આપેલું છે એટલે કે સેમી વર્ગ. અહીંયા સિમ્પલી આપણને લંબઘનનું પૃષ્ઠફળ મળી ગયું. તો અહીંયા આપણો પહેલો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. હવે આપણે બીજો પ્રશ્ન સોલ્વ કરીએ, એની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો ચલો અહીંયા આપણે રકમ વાંચીએ કે પ્રશ્ન બે, એક પોલા અર્ધગોલક ઉપર એક પોલો નળાકાર બેસાડેલો હોય તેવું એક પાત્ર છે. અર્ધગોલકનો વ્યાસ ચૌદ સેમી છે અને વાસણની કુલ ઊંચાઈ તેર સેમી છે. તો વાસણની અંદરની સપાટીનું પૃષ્ઠફળ શોધો. તો પહેલાં તો અહીંયા આપણે આકૃતિ બનાવીશું કે આપણા જોડે શું છે. જો પોલો અર્ધગોલક છે એટલે કે આપણે અહીંયા પોલો અર્ધગોલક છે જેની ઉપરની સપાટી નથી, પોલો છે અંદરથી, એટલે અહીંયા આપણે વક્ર સપાટીનું ક્ષેત્રફળ જ આવશે. સિમ્પલી તમને સમજણ પડી ગઈ. અને એના પર એક નળાકાર છે, એ પણ પોલો છે, એટલે એમાં પણ વક્ર સપાટીનું ક્ષેત્રફળ જ આવશે, કેમ કે ઉપર અને નીચેની સપાટી ખુલ્લી હશે. સિમ્પલી તમને સમજણ પડી ગઈ. ચલો આપણે જોડી લઈએ. આ આપણો નળાકાર છે.
તો ચલો હવે શું આપેલું છે આપણને કે જો વાસણની કુલ ઊંચાઈ તેર સેમી છે, એટલે કે કુલ ઊંચાઈ આપણે અહીંયા લખી દઈએ સાઈડમાં, ટોટલ ઊંચાઈ નળાકારની અને અર્ધગોલકની બંનેની ભેગી થઈને અહીંયા તેર સેમી છે. આ આપણી ટોટલ ઊંચાઈ થઈ. એમાંથી આપણને શું કીધું છે કે જો અર્ધગોલકનો વ્યાસ ચૌદ સેમી છે, તો ત્રિજ્યા કેટલી થશે? અહીંયા ત્રિજ્યા ચલો અહીંયા લખી દઈએ કે ત્રિજ્યા બરાબર ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા બે. તો વ્યાસ ચૌદ છે, ચૌદ ભાગ્યા બે બરાબર અહીંયા સાત સેમી થશે. અને અહીંયા જો બંનેની ત્રિજ્યા સમાન થશે, કેમ કે અર્ધગોલક ઉપર નળાકાર મૂકેલો છે, અલગ અલગ ત્રિજ્યા કે અલગ અલગ વ્યાસ આપે નથી, એક જ આપણને આપ્યું છે, તો બંનેનું સમાન હશે. એટલે કે અહીંયા જો આ જેની ત્રિજ્યા છે એ જેની ઊંચાઈ થશે, એટલે કે અહીંયા અર્ધગોલકની ઊંચાઈ કેટલી થશે? અહીંયા સાત સેમી થશે. તો નળાકારની ઊંચાઈ કેટલી થશે? તેરમાંથી સાત બાદ કરી દઈએ, જે આપણને મળશે એ નળાકારની ઊંચાઈ થશે. તો ચલો આપણે નળાકારની ઊંચાઈ શોધી લઈએ કે અહીંયા નળાકારની ઊંચાઈ નળાકારની ઊંચાઈ એચ બરાબર કુલ ઊંચાઈ માઇનસ અર્ધગોલકની ઊંચાઈ, અર્ધ ગોલકની ઊંચાઈ, જેને તમે કૌંસમાં ત્રિજ્યા પણ લખી શકો છો, કેમ કે ત્રિજ્યા એ જ એની ઊંચાઈ છે. તો કુલ ઊંચાઈ કેટલી છે? તેર સેમી. એમાંથી આપણે સાત સેમી બાદ કરવાનું છે, તો કેટલું મળશે? અહીંયા આપણને નળાકારની ઊંચાઈ છ સેમી મળી. લખી દઈએ અહીંયા કે આ નળાકારની ઊંચાઈ છ સેમી છે. હવે તમે કોમેન્ટ બોક્સમાં એવું ના લખતા કે સાત સેમી કરતાં છ સેમી મોટું લાગે છે, એ તો આકૃતિ ખાલી સમજાવવા માટે દોરી છે, તમને કોન્સેપ્ટ સમજણ પડવું જોઈએ. આકૃતિ તો ખાલી આપણે બેઝ માટે કયા કયા સૂત્રનો ઉપયોગ થશે. તો આપણે શોધવાનું શું છે? વાસણની અંદરની સપાટીનું પૃષ્ઠફળ. તો અહીંયા જો આપણે શું કીધું છે કે પોલો અર્ધગોલક છે અને પોલો નળાકાર છે, એટલે કે એની ઉપરની કોઈ સપાટી નથી, આ જે વર્તુળાકાર ભાગ છે એની કોઈ સપાટી છે નહીં બંનેમાં. તો આપણે વક્ર સપાટીનું ક્ષેત્રફળ બંનેનો સરવાળો કરીશું તો આપણને કુલ પૃષ્ઠફળ મળી જશે. તો ચલો શોધી લઈએ કે વાસણની અંદરની સપાટીનું પૃષ્ઠફળ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ વાસણની અંદરની સપાટીનું પૃષ્ઠફળ કેટલું થશે? તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને એમાં જે અર્ધગોલક છે નીચેલો એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એડ થશે, એટલે કે બંનેનો સરવાળો થશે. તો ચલો કરી લઈએ કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે જો પહેલાં તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? ટુ પાઈ આર એચ. અને અર્ધગોલકની વક્ર સપાટીનું સૂત્ર તો કે ટુ પાઈ આરનો વર્ગ. અહીંયા આર સમાન છે એટલે આપણે સમાન લઈશું. તો હવે શું કોમન નીકળશે? જુઓ, સામાન્ય નીકળશે, ટુ પાઈ આર સામાન્ય નીકળશે, એટલે કે ટુ પાઈ આર સામાન્ય નીકળ્યું, અંદર શું વધ્યું? H plus R. અહીંયા જો આરનો વર્ગ છે, એક આર બહાર નીકળે, એક આર વધ્યા. તો આપણે કિંમત મૂકી દઈએ તો ટુ પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત, પછી આર કેટલા છે? જો આર છે આપણે અહીંયા સાત સેમી, તો સાત, પછી એચની ઊંચાઈ આપણને કેટલી મળી હતી? જો આર એ છ સેમી મળી હતી, તો છ અને આર સાત, તો છ પ્લસ સાત, આ સાત સાત ઉડી ગયા, બે ગુણ્યા બાવીસ તો કેટલા થશે? ચુમ્માલીસ થશે. ચુમ્માલીસ અને આનો સરવાળો છ, છ પ્લસ સાત કેટલા થશે? તેર થશે. તો આનો આપણે ગુણાકાર કરી લઈએ કે ચુમ્માલીસ ગુણ્યા તેર, એકમ દશકની શૂન્ય, ચાર એકા ચાર, ચાર એકા ચાર, ત્રણ સાથે ગુણાકાર, ચાર તરી બારનો બગડો વધી એક, ચાર તરી બારને એક તેર. સરવાળો કરીએ બે, સાત અને પાંચ. અહીંયા ફટાફટ મેં ગુણાકાર કર્યો છે, કેમ કે હવે તમને ગુણાકાર તો આવડે જ છે. તો પાંચસો ને બોતેર સેમીનો વર્ગ મળ્યો, સેન્ટીમીટર વર્ગ. આ આપણને શું મળ્યું? વાસણનું પૃષ્ઠફળ મળ્યું. સમજણ પડી ગઈ? અહીંયા આપણો પ્રશ્ન નંબર બે પણ પૂર્ણ થઈ ગયો. બંને સિમ્પલ દાખલા હતા. હવે આપણે પ્રશ્ન નંબર ત્રણની ગણતરી કરીએ. ચલો ગણતરી કરીએ, રકમ વાંચીએ, આકૃતિ બનાવીએ અને પછી આપણે એનો, એનો ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન નંબર ત્રણ, અર્ધગોલકની ઉપર શંકુ લગાવેલો હોય તેવું એક રમકડું છે, એટલે કે અર્ધગોલક છે અને એના પર શંકુ છે, તે બંનેની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ સેમી છે. એટલે અહીંયા આપણે રકમમાં જ લખીને આપ્યું છે કે બંનેની ત્રિજ્યા સમાન છે, ત્રણ પોઈન્ટ પાંચ સેમી છે. રમકડાની કુલ ઊંચાઈ પંદર પોઈન્ટ પાંચ સેમી હોય તો રમકડાનું કુલ પૃષ્ઠફળ શોધો. તો ચલો સિમ્પલી આપણે શોધી લઈએ. તો નીચે આપણો અર્ધગોલક છે, પહેલાં તો આપણે અર્ધગોલક દોરીએ કે આ આપણો એક અર્ધગોલક છે, એની ઉપર શંકુ છે, તો આ આપણું શંકુ છે. સિમ્પલી તમારે ખાલી આકૃતિ સમજવા માટે છે, સમજણ પડી ગઈ? હવે આની કુલ ઊંચાઈ આપણને આપેલી છે. કુલ ઊંચાઈ કેટલી છે? પંદર પોઈન્ટ પાંચ સેમી છે, એટલે કે પંદર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સેમી કુલ ઊંચાઈ છે. હવે એમાંથી જુઓ બંનેની ત્રિજ્યા, ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ સેમી છે, એટલે અહીંયા આપણે અર્ધગોલકની ત્રિજ્યા હોય એ જ આપણી એની ઊંચાઈ હોય છે. તો આ આપણને કેટલી મળશે? ત્રણ પોઈન્ટ પાંચ સેમી છે. તો સિમ્પલી આપણને શંકુની ઊંચાઈ મળી જશે. આ પણ આપણી ત્રિજ્યા જ બનશે આર, અને અહીંયા શંકુની ઊંચાઈ કેટલી મળશે? તમે પંદર પોઈન્ટ પાંચમાંથી ત્રણ પોઈન્ટ પાંચ નીકાળો તો કેટલા થશે? આપણા બાર વધશે. તો અહીંયા આપણને શંકુની ઊંચાઈ મળશે બાર સેમી, બાર સેમી. હવે આપણે જો આ ત્રિજ્યા આર છે, આ ઊંચાઈ છે, તો અહીંયા આપણે તિર્યક ઊંચાઈ એલ શોધવી પડશે, જે આપણે સૂત્રના દ્વારા શોધીશું. પહેલાં તો આપણે લખી દઈએ જે પણ આપણે હાલ શોધ્યું એ. સૌપ્રથમ તો અહીંયા ત્રિજ્યા આર બરાબર ત્રણ પોઈન્ટ પાંચ સેમી છે, કે ત્રિજ્યા આર બરાબર ત્રણ પોઈન્ટ પાંચ સેમી. પછી જો શંકુની ઊંચાઈ એચ, તો શંકુની ઊંચાઈ શંકુની ઊંચાઈ એચ બરાબર કુલ ઊંચાઈ માઇનસ અર્ધગોલકની ઊંચાઈ, અર્ધ ગોલકની ઊંચાઈ, જેને તમે ત્રિજ્યા પણ કહી શકો છો. અહીંયા આપણે કૌંસમાં લખી દઈએ ત્રિજ્યા. તો કુલ ઊંચાઈ કેટલી છે? પંદર પોઈન્ટ પાંચ સેમી માઇનસ અર્ધગોલકની ત્રિજ્યા કેટલી છે? ત્રણ પોઈન્ટ પાંચ સેમી. તો બંનેની બાદબાકી કરીએ તો કેટલા મળશે? અહીંયા આપણને બાર સેમી મળી શંકુની ઊંચાઈ, જે આપણે ઓલરેડી અહીંયા લખી દીધી હતી, પણ અહીંયા તમારે ગણતરીમાં લખવું પડે. હવે આપણે શંકુની તિર્યક ઊંચાઈ એલ શોધી લઈએ. તો ચલો અહીંયા શોધી લઈએ કે શંકુની તિર્યક ઊંચાઈ એલ, તિર્યક ઊંચાઈ એલ બરાબર શું થશે? એનું સૂત્ર તમને હવે તો ખબર જ છે, ઘણા બધા દાખલા ગણ્યા છે આપણે ઉદાહરણના પણ. આરનો વર્ગ પ્લસ એચનો વર્ગ, પણ અહીંયા વર્ગમૂળ આવશે, કારણ કે આપણે એલ અહીંયા લખ્યું છે, એલનો વર્ગ હોય તો વર્ગમૂળ નહીં આવે. તો ચલો શોધી લઈએ. તો અહીંયા જો આપણા આર કેટલા છે? ત્રણ પોઈન્ટ પાંચ સેમી છે ત્રિજ્યા, તો ત્રણ પોઈન્ટ પાંચનો વર્ગ. પછી ઊંચાઈ કેટલી મળી? બાર મળી, તો બારનો વર્ગ. હવે ત્રણ પોઈન્ટ પાંચનો વર્ગ કેટલો થશે? મેં તમને શીખવાડ્યું છે ઉદાહરણના દાખલામાં કે જેનો એકમનો અંક પાંચ હોય એનો વર્ગ કેવી રીતે કરવાનો છે. અહીંયા જો પાંત્રીસનો વર્ગ હોય તો કેવી રીતે કરવાનો છે અમારે? પાંચનો વર્ગ પચીસ, અને અહીંયા જે અંક હોય એનો એની આગળની સંખ્યા સાથે ગુણાકાર, તો ત્રણ અને ત્રણની આગળની સંખ્યા કઈ હોય? ચાર, તો ત્રણ ગુણ્યા ચાર અહીંયા બાર થશે. તો આ આપણને શું મળ્યું? પાંત્રીસનો વર્ગ મળ્યો. હવે આપણે શું કરવાનું છે? ત્રણ પોઈન્ટ પાંચનો વર્ગ કરવાનો છે, ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ. તો અહીંયા આપણે પાછળથી બે અંક નીકાળવાના છે, એક અને એક બે. તો આપણે પાછળથી બે અંક પછી પોઈન્ટ મૂકી દઈશું. તો ત્રણ પોઈન્ટ પાંચનો વર્ગ આપણને મળ્યો બાર પોઈન્ટ પચીસ મળ્યો. સિમ્પલી સમજણ પડી ગઈ, બાર પોઈન્ટ પચીસ મળી ગયો. હવે બારનો વર્ગ તો તમને આવડે જ છે, તમને એકથી વીસના વર્ગમાં યાદ રાખવાનું કીધું જ છે કે બારનો વર્ગ એકસો ને ચુમ્માળીસ થશે. અને તમે સાઈડમાં ગુણાકાર કરીને પણ ચેક ચેક કરી શકો છો, બાર ગુણ્યા બાર. હવે આપણે સરવાળો કરીએ તો કેટલો થશે? એકસો ચુમ્માળીસમાં આપણે પહેલાં તો બાર ઉમેરીશું તો કેટલા થશે? એકસો ને છપ્પન થશે, એકસો છપ્પન પોઈન્ટ પચીસ મળશે. તો એકસો ને છપ્પન પોઈન્ટ પચીસ. હવે આનો આપણે વર્ગમૂળ નીકાળવાનું છે. તો જો છેલ્લે પચીસ છે પોઈન્ટ પછી, તો એનું વર્ગમૂળ તો પોઈન્ટ પછી તો પાંચ આવશે જ વર્ગમૂળમાં. જો વર્ગ પાંચનો વર્ગ પચીસ થાય તો પચીસનું વર્ગમૂળ પાંચ થશે. હવે આપણે એકસો છપ્પનનું વર્ગમૂળ નીકાળવાનું છે. તો કઈ બે સંખ્યાનો ગુણાકાર એકસો ને છપ્પન થાય? તમે વિચારો વિચારો વિચારો. પછી આપણે તમને ટ્રીક પણ શીખવાડું છું. તમે જો બાર ગુણ્યા તેરનો ગુણાકાર એકસો ને છપ્પન થાય તો જે નાની સંખ્યા હોય એ આપણી વર્ગના આગળ આવશે, એટલે કે બાર પોઈન્ટ પાંચ આપણને વર્ગમૂળ મળશે. હવે તમને ખબર ના પડી, અમને કેવી રીતે ખબર પડશે કે બાર અને તેરનો ગુણાકાર જ થાય? તો તમને એક ટ્રીક પણ શીખવાડું છું વર્ગમૂળ શોધવા માટેની, જે મેં ઉદાહરણના દાખલામાં તમને ઓલરેડી શીખવાડેલી છે. તો ચલો અહીંયા ફરીથી શીખવાડું. એકસો ને છપ્પન પોઈન્ટ પચીસ ભાગાકારમાં હવે જો અહીંયા આપણે પહેલાં તો જોડ બનાવી લઈએ, તો એકની જોડ પછી બે બેની જોડ બનાવવાની છે. હવે જો એકનો આપણે ભાગાકાર કોના સાથે કરીએ તો અહીંયા જો અહીંયા અને અહીંયા બંને સંખ્યા સમાન આવી જોઈએ, તો એક એકા એક થશે. પછી તમારે આખી જોડને ઉતારવાની છે. જો અહીંયા શેષ જીરો વધી, આખી જોડ શું છપ્પનની જોડ છે, તો છપ્પનને ઉતાર્યા. હવે આ શું કરે તમારે, આ ધારો કે એક અને એક છે, તો એક અને એકનો સરવાળો અહીંયા આપણે સાઈડમાં જગ્યા કરી લઈએ. ચલો જગ્યા કરી લઈએ અહીંયા કે અહીંયા જો એક અને એકનો તમારે સરવાળો કરવાનો છે, તો એક અને એકનો સરવાળો કેટલો થાય? બે થાય. તો બે પછીનો તમારો અંક એવો હોય જે અહીંયા પણ આવે અને અહીંયા પણ આવે. તો જો અહીંયા તમારે શું કરવાનું છે, જેમ કે એકવીસ ગુણ્યા એક હોય, બાવીસ ગુણ્યા બે હોય કે ત્રેવીસ ગુણ્યા ત્રણ હોય, આ આપણા અંક સમાન હોવા જોઈએ. સમજ પડી ગઈ કે જેના ભાગાકાર કરો અને ઉપર પણ અંક આપણો સમાન હોવો જોઈએ. તો અહીંયા જો હવે આપણે શું કરીશું કે છપ્પન છે તો છપ્પન જો બાવીસ ગુણ્યા બે કેટલા થશે? ચુમ્માળીસ થશે અને ત્રેવીસ ગુણ્યા ત્રણ ઓગણસિત્તેર થશે. તો આપણું બાવીસ ગુણ્યા બે જ આવશે, કેમ કે ત્રેવીસ ગુણ્યા ત્રણ તો વધી જશે. તો અહીંયા પણ બગડો આવશે અને અહીંયા પણ બગડો આવશે. તો આપણે બાવીસ ગુણ્યા બે કેટલા મળ્યા? ચુમ્માળીસ મળ્યા. તો આપણે ચુમ્માળીસ બાદ કરી લઈએ. ચલો આપણે ચુમ્માળીસની બાદ કરીએ. ચુમ્માળીસની બાદ કર્યા તો શું વધ્યું? છમાંથી ચાર જાય તો બે, પાંચમાંથી એક જાય તો બે. ઉપરથી આપણે આખી જોડ ઉતારીશું એટલે કે પચીસને ઉતારીશું, પણ પોઈન્ટ પછી પચીસ છે તો આપણે ઉપર પણ પોઈન્ટ મૂકીશું. હવે જો હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમારે જે બાવીસ હતા એમાં આ બેને એડ કરવાના, તમારે પૂરા એડ કરવાના નથી. તો ચલો બાવીસમાં આપણે બેને એડ કરીએ. ને તમે શું કરશો, જેમ કે અહીંયા એક પ્લસ એક કર્યા તો અહીંયા બાવીસ પ્લસ બાવીસ કરે ના, જે પણ આપણો અંક હોય છેલ્લો અંક એને એડ કરવાનો છે. તો બાવીસ પ્લસ બે કેટલા થશે? ચોવીસ થશે. હવે તમારો ત્રીજો અંક એવો હોવો જોઈએ જે અહીંયા પણ આવતો હોય અને અહીંયા પણ આવતો હોય. જેમ કે જો બસો એકતાલીસ ગુણ્યા એક, બસો બેતાલીસ ગુણ્યા બે, બસો ત્રેતાલીસ ગુણ્યા ત્રણ. સમજણ પડી ગઈ? હવે આપણે બારસો ને પચીસ છે એટલે છેલ્લો અંક પચીસ છે, એટલે અહીંયા આપણે બસો પિસ્તાલીસ ગુણ્યા પાંચ કરીએ ત્યારે જ આપણને છેલ્લે પચીસ મળશે. તો ચલો કરી લઈએ કે બસો પિસ્તાલીસ ગુણ્યા પાંચ કેટલા થાય. તો પાયો પાયો પચીસનો પાંચડો વધી બે, ચાર પંચા વીસ, વીસને બાવીસનો બગડો વધી બે, પછી ચાર એટલે કે બે પંચા દસ, દસને બે બાર, એટલે બારસો ને પચીસ મળે છે. તો અહીંયા પણ પાંચડો આવશે અને અહીંયા પણ પાંચડો આવશે. તો બારસો ને પચીસ નીકળી ગયા તો આપણે જીરો જીરો શેષ આવી ગયા અને ઉપર આપણું હવે કંઈ વધ્યું નથી. તો જો આપણને વર્ગમૂળ શું મળ્યું એનું બાર પોઈન્ટ પચીસ મળ્યું. જો આપણો ઉપરવાળો આન્સર જો આપણને સિમ્પલી મળી ગયો બાર પોઈન્ટ પચીસ. તમે આવી રીતે પણ શોધી શકો છો. સમજણ પડી ગઈ? હવે ઘણા વિદ્યાર્થી કહેશે કે શું આ રીત યાદ રાખવી જરૂરી છે? તો તમારે જો પરીક્ષામાં માર્ક્સ મેળવવા હોય તો એ ટ્રીક યાદ રાખો, ના રાખવી હોય તો કોઈ વાંધો નહીં, પરીક્ષામાં માર્ક્સ નહીં મળે. તમે આવો હશે તો ગણતરી ડાયરેક્ટ તો તમને આવડશે નહીં, એટલે આ ટ્રીક તમારે ખાસ યાદ રાખવાની છે. સમજણ પડી ગઈ? ઉદાહરણના દાખલામાં પણ મેં ગણાવ્યું છે અને અહીંયા પણ ગણાવ્યું છે. બેથી ત્રણ વાર તમને પ્રેક્ટિસ થઈ ગઈ છે એટલે હવે તમને યાદ રહી જશે. તો ચલો આગળ આપણે શું અહીંયા તિર્યક ઊંચાઈ મળી ગઈ, તો આપણે સૂત્રનો ઉપયોગ કરીને શોધી લઈએ. તો અહીંયા આપણે શોધવાનું શું છે જુઓ કે રમકડાનું કુલ પૃષ્ઠફળ શોધો. અને શું છે જુઓ અહીંયા કેવી રીતે શોધીશું, તો પહેલાં તો આ અર્ધગોલકની વક્ર સપાટીનો આવશે, કેમ કે અંદરનો ભાગ તો આવશે નહીં, અંદર છે, અને શંકુનો પણ વક્ર સપાટી આવશે, કેમ કે નીચેનો ભાગ તો અંદર દેખાતો નથી. તો બંનેની વક્ર સપાટીનું ક્ષેત્રફળનો આપણે સરવાળો કરવાનો છે. તો ચલો આપણે સિમ્પલી શોધી લઈએ અહીંયા કે રમકડાનું કુલ પૃષ્ઠફળ રમકડાનું કુલ પૃષ્ઠફળ બરાબર, પહેલાં તો શું હતું? શંકુ હતું ઉપર, તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને નીચે શું હતું? અર્ધગોલક હતો, પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, સપાટીનું ક્ષેત્રફળ. તો બંનેનું સૂત્ર લખી દઈએ. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? પાઈ આર અને એલ પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાઈ આરનો વર્ગ. તો બંનેમાં શું કોમન નીકળશે? પાઈ અને આર કોમન નીકળશે. હવે કૌંસમાં શું વધ્યું? અહીંયા એલ વધ્યા અને અહીંયા ટુ આર વધ્યા. તો ચલો કિંમત મૂકી દઈએ. તો પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત, ત્રિજ્યા બંનેની સમાન છે. ત્રિજ્યા કેટલી મળી હતી? જો અહીંયા ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ સેમી છે, તો ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ. પછી એલની કિંમત કેટલી મળી? તિર્યક ઊંચાઈ અહીંયા જો બાવીસ પોઈન્ટ પાંચ સેમી મળી હતી, તો બાવીસ પોઈન્ટ પાંચ પ્લસ બે વખત શું છે? ત્રિજ્યા છે, એટલે કે બે ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ. તો ચલો આપણે આગળની ગણતરી કરી લઈએ. હવે જો અહીંયા સાત પંચા પાંત્રીસ થાય, તો અહીંયા ત્રણ પોઈન્ટ પાંચ છે, તો જો અહીંયા આપણો પાંચ જવાબ આવશે, એની જગ્યાએ આપણે ઝીરો પોઈન્ટ પાંચ આપણો જવાબ આવશે, કેમ કે પાંચ આવે એની આગળ આપણે પોઈન્ટ મૂકવાનો છે, કંઈ છે નહીં, તો આપણે ઝીરો પોઈન્ટ પાંચ લખવાનું છે. સમજ પડી ગઈ? ઉડી ગયા. હવે જો બાવીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ તો કેટલા થશે? અગિયાર થશે, કેમ કે ઝીરો પોઈન્ટ પાંચ શું છે? અડધા કહેવાય, એકના અડધા ઝીરો પોઈન્ટ પાંચ. તો અહીંયા આપણે અગિયાર મળશે. કૌંસની અંદર જુઓ બાર પોઈન્ટ પાંચ અને અહીંયા આપણો ગુણાકાર છે બે ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ એટલે કે સાડા ત્રણ થાય, એના ડબલ કેટલા થાય? સાત થઈ જાય. સમજ પડી ગઈ? પછી જો અગિયાર અને આ બંનેનો સરવાળો એટલે કે બાર ને સાત ઓગણીસ, અને ઓગણીસની પાછળ જો અહીંયા બારની પાછળ પોઈન્ટ પાંચ છે, તો ઓગણીસ પોઈન્ટ પાંચ આપણને મળશે. સિમ્પલી આપણે ઓગણીસ પોઈન્ટ પાંચ ગુણ્યા અગિયાર કરવાના છે, તો એકસો પંચાણું ગુણ્યા આપણે અગિયાર કરી લઈએ. પછી આપણે એક પોઈન્ટ કાપી લઈશું, તો એકસો પંચાણું ગુણ્યા અગિયાર ફટાફટ આપણે ગુણાકાર કરી લઈએ. એકમ દશમની શૂન્ય, પાંચ એકા પાંચ, નવ એકા નવ, એક એકા એક, પાંચ એકા પાંચ, નવ એકા નવ, એક એકા એક. સરળ કરી લઈએ. પાંચ ચૌદનો ચોગડો વધી એક, અગિયારનો એકડો વધી એક અને બે. ફટાફટ આપણે ગુણાકાર કરી લીધો છે. હવે આપણે પાછળથી એક અંક પછી પોઈન્ટ મૂકવાનો છે, તો અહીંયા પાંચ પછી પોઈન્ટ, તો આપણને ફાઇનલ આન્સર અહીંયા મળ્યો બસો ને ચૌદ પોઈન્ટ પાંચ સેન્ટીમીટરનો વર્ગ. સમજ પડી ગઈ? સિમ્પલી અહીંયા આપણો જવાબ આવી ગયો. તો અહીંયા આપણા ત્રણે ત્રણ દાખલા પૂર્ણ થઈ ગયા છે. તો અહીંયા આપણો લેક્ચર પણ પૂર્ણ થાય છે. જો લેક્ચર કેવો લાગ્યો છે કોમેન્ટ બોક્સમાં લખજો, અને લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો અવશ્ય શેર કરજો.